મોટો સત્સંગ થવાનો છે. સત્સંગ થાય તો જ વિવેક પ્રાધાન્ય થાય, તો જ વિવેક મળે. અરે કોઈનો સારો સત થાય, કોઈનો સંગ થાય, સારા વ્યક્તિનો સંગ થાય ને તો વિવેક પ્રાધાન્ય થાય છે. કે ગંગાના કિનારે જ્ઞાન યજ્ઞનો આરંભ થયો છે. જ્ઞાન યજ્ઞમ કરિષ્યામિ સુખશાસ્ત્રો કથોજ્વલ ભક્તિ જ્ઞાન વિરાગાણમ સ્થાનંત્યમ પ્રયત્નય. ગંગાના કિનારે કયા નામના? ગંગદ્વારે સમીપે તો તતમાનંદ નામક. આનંદ નામનો ઘટ છે, આનંદ નામનો ઘાટ છે, ઘાટ. અને એ ઘાટે સનત કુમારો નારદજીની કથા સંભળાવી રહ્યા છે. કથાની શરૂઆત થઈ છે. ખબર પડી છે મોટા મોટા ઋષિઓ આવવા લાગ્યા છે, મોટા મોટા દેવતાઓ, રાજાઓ આવવા લાગ્યા છે. કેવા કેવા? ભૃગુ વશિષ્ઠ ચ્યવનશ્ચ ગૌતમો મેઘાતિથિલદેવલદેવરાતો રામસ્તથા ગાદિસુત ચ સાકલો મુકુંદ પુત્રો દ્વિજ પીપલાદ. ભૃગુ ઋષિ આયા છે, વશિષ્ઠ આયા, ચ્યવન આયા, ગૌતમ આયા, પરાશર આયા, મેઘાતિથિ આયા, દેવલ દેવરાત્રો આયા છે. કે પણ સૌથી પેલા નામ કેનું? તો કે ભૃગુ ઋષિનું. ભૃગુનું કેમ? તો કે ભૃગુ એકલા નથી આયા, એના હજાર શિષ્યોને લઈને કથા સાંભળવા આયા છે. બોલો, એટલે કથા એવું કહે છે કે કથામાં એકલા એ ના આવાય, બીજા ચાર પાંચ જાય ને લઈને આવવું જોઈએ. કેમ? તો કે એ કથા સાંભળે એનું પુણ્ય આપણને અડધું મળે. એટલે આપણે કહેવત છે ને કે આંગળી ચીધવાનું પુણ્ય છે. તમારા દ્વારા એ કથા સાંભળવા આવે તો એનું પુણ્ય પ્રાપ્ત તમને થાય. એટલે કાલે બધા એકલા એકલા નહીં આવવાનું. આજુબાજુમાં કોઈ હોય ને આળસુ મારા જેવા, એને પણ લેતું આવવાનું, હે, એકલા નહીં આવવાનું. એટલે પેલું નામ છે ભૃગુનું, ભૃગુ વશિષ્ઠ ચ્યવનશ્ચ ગૌતમ. ભૃગુ રાશિ હજારો શિષ્યોને લઈને આવ્યા છે કથા સાંભળવા માટે. કે મોટો સત્સંગ.
સનત કુમારો કથા સંભળાવે, ઋષિઓ કથા સાંભળે અને કથાનો મહિમા વ્યાપ્ર એટલો બધો વધ્યો કે કથા ગંગાના કિનારે થઈ રહી હતી, એનો પ્રભાવ નારાયણ વાસુદેવ બોલતા બોલતા યમુનાના કિનારેથી ભક્તિ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને દાસ દાસીઓ સાથે એક મોટું મંડળ નીકળ્યું છે.